હલો, બસ ભલાજી ખેતરમાં કાકડી લેવા આવ્યો. બે કાકડી ખાય તો મજા આવે. આય કાકડી ખાવી, આઈ જા હેડ. ભલાજી ખેતરમાં, ભલાજી ખેતરમાં. ઓવે આ ફટાફટ આય, ઈકણ જ બનાવું કાકડી. હાલ આય. હા, જે ચોરી ખાય કાકડી એની વેલી બંદર ઠાઠડી. આ તો નહીં ને તો પસોડી નાખી આર્યો.
યા પેલો ખજૂર તો યા ચો પડ્યો યા. આ જે ખેતરમાં પડે કે ખેતરમાં શાપ જ કરી નાખે કાકડી. તો હારું આ ભાઈબંધને ફોન કર્યો. ના ના એમ તો ભાઈબંધને તો યાદ કરે. આજ જે છે એ ખેતર શાપ કાકડી. આ તો એ ખેતરની વાત તાન. ફટાફટ માર બે ભાઈબંધ અમે જઈને કાકડી વાકડી ખાઈએ. જા દે મારા ભાઈબંધ જોડે.
બેટું કાકડી જ નહીં, હવાનો ગોતું કાકડી હજુ સુધી જડી નહીં. અને પેલો એક તો આવે છે, હજુ સુધી આવે નહીં. આ પલ્લે કાકડી જ રાશીને શું કરત? હારું ખાય કાકડી.
અલ્યા ખજુરિયા, જડીક નહીં જડી કાકડી?
હા, નહીં જડી.
અલ્યા તું હું યાર આ મજૂરી આવે ને કાકડી ચમ ના જળો ભાઈ?
આમ શું હતું આગળ પેલા?
અચ્છા આ પેલો ભલ્યો કાકડી એને ડોશી બુશી કાકડી આખો દા ખાતો હોય.
હા, અને
આ હારી જો જોઈ, આ મજૂરી લાવે કાકડી ના લાવે.
બીજી ગોત, બીજી ગોત.
બીજી જડશે ને તારો ભાઈ આવ્યો હન. આ તો એના ભલ્યાના બધું નહીં ચાલે કાકડી આપડે.
એકનું તો કરો, પછી બીજાનું.
માર. અલ્યા હું તને વાત કરું, મારી ડોશી પરવાનું શાક બનાવી દઉં યાર, તોય હું ખાવાય ના રહ્યો યાર.
ચમ તે તું એક
અરે ભાઈબંધે મને ફોન કર્યો, તું મને એ નહીં ફોન તો કર્યો બરોબર, પણ ઘેરથી કે આપણે બે હંગાત હંગાત ના આવતી યાર, આપણી માં સાયકલ ના આવતી યાર, તો હું લેવા તો તું કોમથી તું કાકડી ખાવા આવ્યો તો તું રોજ ઉઠીને પેલા શંકાન બંકાનો એક ખેતર રાખ્યું તું એ દા કીધું આ ભાઈને ભૂલી ગયો.
હું કાકડી ખાવાનો તો આવ્યો. હું તો થોડા કોમથી આવ્યો તો.
આજ તને ચિયા કારણે ભાઈ યાદ આવ્યો?
અરે કશું નહીં, આ કાકડી એક મળી ખાવી તો ખા, નકર કટકો હાલ તો કટકો.
ખાવાની એટલો હેડ છે આપણે બાજુ કાકડી ગઈ ના આવું ના કરાય ભાઈ. ભાઈ ના ખડખીતા ખાવી પડે. એક કટકો કટકો તો તમારે નહીં ખાય, હું ઘેર જતો રહે ને કે ભાઈ હેડ હરખીતા ખાઈ આપણે બે.
તો એકલા ખાવી તો ફોન લેવું પડે.
આ ના ફોન તું મને કહે બરોબર, તારી ફોનની વાત આપણે બાજુ કાકડી છે. બાકી નકર ડોશી મને તો આબા નહીં, ડોશી મને તો ના પાડતી હતી.
મરચું મેઠું ને મરચું ને મેઠું રહ્યું ને એ પલ્લાને સાપડી પડ્યું હોય તો
હા એટલે ભલ્યો તો એને ડોશી રાતે હોય આવીને તો બધું લઈને આવો હ, તને ખબર નહીં રહ્યો.
પડ્યું છે. હા
હા તો તો ખોડીએ યાર છો ના હ. બાકી જો આ તો એનું બધું પટાઈ ગયા હું યાર.
હા, ના બીજું
નહીં, રોજ પ્યાજો હ કાકડી ખાવા.
અને હું કહું, જો આ પડી બધું દેખાય, આટલે પડ્યું.
હા બોલો બોલો. ચેવું રાશ્યું હ, પણ ચેવું રાશ્યું ને આ તો આપણે બેને પટાઈ જવું છે ને. કેવું છે? ના આવે તાર વરસાદ ચોક ના આવે, એ ડોશી નહીં બહાર નીકળવા દેતી ને.
બેસી નીકળવા દેતી નહીં. પણ આ શું આ બધું, આ શું છે? રેહન જાવું એટલે અહીંથી બધું સામાન ભરીને જતો રહે તો લાગે નહીં.
આ આ આ આ આ જોજો, આ ભલ્યાની બીડીઓ, આ બીડીઓ ને બીડીઓ બધું રાખે રહ્યો. ટેલિફોન સિવાય તો પીતો નહીં.
બાંધે પડી આપણે શું?
મરચું એટલું તો એને રાશી ચાલ્યા મારા થી જડશે.
આ શું મરચું?
વાહ, ચપ્પુ વપ્પુ તો રાખતો નહીં. આ તો ડોશી ડોશીના દોત કેવા હી, આ બધું એના દોતથી જ કાપતી છે ડોશી. એ ડોશી હરાજે પાહી આપણી બાટી ને ઘરથી નીકળીએ ને તો જીવ તચી રહ્યું હોય.
જોજે લે, આવે ના પેલો
ના કહું તો વરસાદ ના આવે એ રહ્યો તો એનું કોઈ નક્કી ના કહેવાય.
વરસાદ.
આ તો હા મારો બેટો આ કાકડીની રોજ પાલટી જ કરતો છે.
જો બધું તું તો બધું મળી જ રહ્યું સતાણ હવે.
એને ઘેર ખાવા દે, એને ઘેર એને ડોશી રે ને,
એક આ ઠેલીમાં જ કાતરી.
એને એને ડોશી રે ને ઘેર ખાવા નહીં દે એને પાઈ હો. બે જણા કાકડીમાં જિંદગી કાઢી.
શું કરું? આ લઈ લેવું? અરે હા,
કોણ હો કોણ ના હ ના કાલ પહોંચે મેલો તો અને આ ન ખાવાનું શું લેવું શું કરવું આપણે વસ્તુ.
તમે હા
આ તો આપણું આટલું તો કાલ ઉઠીને મૂકી જાવું. એટલે મસ્ત ને શેતમ વચ્ચે વચ્ચે બેહી ને ખાઈએ કાકડી.
એટલે તમે જોવો છો પેલો આવે નહીં પોપટ.
એ આબુ તો આવો, પહેલા તો આપણે તો કાકડી તો ખાઈએ ને.
કાકડી ખાવામાં ખાવામાં ચમ મેલે નહીં બેડા અહીંયા નહીં બેજા.
કોઈ દેશું નહીં દેખાતો. આપણે પ્રોગ્રામ ચાલુ કરજો. લખુન કાપશો હું કાકે તમે કાકડી કાપશો?
કાકડી હું ખાબું ને
તમે કાપશો? મરચું હું નાખી
શીખાવા જવું છે, પણ કાકડી હું શીખી જ ખાઉં.
બધું નસી દેવું હ.
હા, ના શીખું ખાઉં હું યાર, શીખું બહુ ભાવ મને.
આ ભલે તીખું તીખું ખાઈને તો તીખા જેવો થઈ ગયો હ.
એવું હા
ઓહો, એમ કાંઈ ડોશીને બી આખો લડ લડ કરતો ચમ લડતો હોય.
હવે
આટલું આટલું મરચું ખાઈ એટલે હું તો કાકું
ખાઈ જા, ખાઈ જા, એટલે કઈ રાખવું જ નહીં. લે ખાઈ જા, તું ખાઈ જા.
થોડીક ના ના નહીં ખા લે, આ નહીં ખાઈ લે, થોડી ખાધી બસ યાર.
હું ના ના હું વીણી લે, ખાઈ જા. એટલે કાપવા તો દે. ચ મંડ્યો હે તું એ
એટલે તારો ભાઈ યાર એક કાકડી ખાધી મને લગા ચકો કટકો.
તાણ
બાકી હ તાજી હો.
તાજી છો તાણ
પછી હનો ગોઠાઈ રહ્યો. આવી તાજી તાજી કાકડી ખાતો હતો.
તાણ
એ ભલે ઓછો તો નહીં, કદી કીધું કે લો કટકો ખોવા કાકડી. આટલી આટલી આખું ખેતર કાકડી વાવે હ. આ તો આ આવો ખાઈ ગયા લઈ ગયા કાકડી નેઠ એક કટકો આવ્યો છે. વેલા બેલા બધું તોડ નાખ્યું. હું તો
પેલા ના તોડાય આપણે, ફેર એક્સ્ટ્રા નેક્સ્ટ ટાઈમ નહીં આવવાનું યાર.
આપણે શું લેવા દેવા બીજા ક્ષેત્રમાં આપણે તો બે તો બે ફટક દી હાથના આપણે તો નખું મરચું હું
મરચું નાખો, પણ તીખી બનાવજો,
એકદમ તીખી લાઈટ. આવો પ્રોગ્રામ તો કોઈને કરે નહીં હોય.
તીખી મજબૂત બનાવો.
ચાલશે લો ઓછો આજે ચાલશે.
નાખો નાખો યાર, આમ નાખો બસ, નાખો બસ બસ બસ, હલાઈ દો.
ઉભો રે તન લે લે બસ.
તીખી તીખી બનાવી દો મજબૂત.
ના હજુ માં તીખી કા તીખી તીખી આ ભલ્યાન કાકડી યાદ રહી જોઈ. આ આ કોણ નખશે? પછી માં ઘેર લઈ જવું પડશે લેબુ, માં ડોશીને પછી લેબુ શરબત કેમ પાવું પડશે પછી.
જલ્દી ફટાફટ.
લાલ લાલ આ પછી ડોશી કહે કે આ કોકનો સિંદૂર પૂરી ના આવે. હું માં ડોશી ભાઈ હરાજે ખબર હે ને?
લેબુ અને ચોરી ખાય કાકડી, એની વેલી બંધાય ઠાઠડી.
હા ઠાઠડી આપણી ઠાઠી નહીં બંધવાની. આપણે તો લોકોના બધું રાહત તાળ વાળવાનું ખેતરમાં, આપણે વાવતા નહીં તે કાકડી કરવાની. આ બધું અમને મૂકીને જતા રહીએ. બાકી આઈને જોતો કેવી હે?
એ પેલા બે ચે બેઠા મારા ખેતરમાં, આજ તો જોવા જ જવું પડશે.
જો આમ જો આમ જો મારા ભાઈબંધ જો આમ કાકડી કેવી છે. એ હું તો ગયા જઈને ખાય ને ધરાઈ રહ્યો. એટલે પરવાનું વ્યાગમાં ડોશીનું બગડ છે.
ડોશી તેલ લેવા.
હું તેલ લેવા.
એટલે કાકડી હારી બનાવી છે.
અરે અમે નવા મહેમાન છો ના હો,
છો ના હો તમે?
અમે તો બાજુના ગામના જે ખોખ કાકડી
બાજુના તમે
અમે બાજુના જ છીએ તમારે.
તો તો આપણો ભાઈ ભાઈ થયા બાજુના. તો
શી બાજુના?
હા હોમના
હા,
ખાધી કાકડી તમે?
કાકડી તો મજબૂત બનાવી યાર તમે.
આ તો ખાવા ખાવા હું તો ધરાઈ રહ્યો. તમારે ખાવાના મારા ભાઈ બંધ
હા તો ખાઈએ.
મજબૂત બનાવી કાકડી તો અમે.
અમે તો ચાર ના ખાઈએ કાકડી. આ હું તો ઘેર જઈને ડોશી શાકે ખાવાનો નહીં.
તાણ
તો ચોથી લાયા કાકડી તમે?
કાકડી તો અમે લાયા ઘેરથી.
વખત જોથી લાય તાન
હમ મજબૂત લાયા કાકડી તો.
હમ
તે બાકી હું તો મારા ઘેર ડોશીનું શાકે ખા.
એ હાચું કહું, કાકડી હું તો લાવ્યો ભલાજી ખેતરમાં લાવ્યો.
ભલાજી છે તમે?
તાણ આની પાછળ, આની પાછળ
શું યો
અરે એ કાકડી થઈ.
તાણ ભલાજી ની યાર ખેતરમાં કોઈ કહેતા ના પાતા યાર.
ભલાજી નહીં તાન તો
હા ના કહીએ યાર.
તાણ
કતી જઈ ખાઈ તમે છેલ્લી.
ના ખાઈ જો ખાઈ
હવે બીજી લાવી ભલાજી ખેતરમાં જાવ લેતા.
લે હળો હળો જઈએ.
હા હળો. હા
એક કામ કે તમે બે જણા જો, હું આવું મારા ઘેર ડોશીનું બતાવવું પડશે મોઢું, નકર પેલા તો ખાવા નહીં આપે, બપોર તો ખાધું નહીં.
હમ આ તો ડોશીથી જ બિયા હે.
લે આ ભાઈ ના બીવાવાનું
ડોશી મેં હા શું ડોશી પેલી
ચક્કુ ભલાજી નું હે, બધું ભલાજી નું હે, લેબુ ભલાજી નું, ઠેલું ભલાજી નું હે, હેતર ભલાજી નું હે, કશું નહીં ને આપણે ટોટિયા થી યાર તમે બે જો યાર.
તમે બીજી લેવા જો. તમે હું તો ધરાઈ રહ્યો, તમે બે મહેમાન બે જો, હું ઘેર જઉં, મારા ડોશી ઘેર.
હવે આટલો કટકો ખાધે માં હું તરી રહ્યા છો? એટલે આ હેડ.
માં તો આવડી ચકડી હોત. ના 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 ના, હું
એ હેડો હેડો મહેમાન.
હા તો બે હોય કમ કાપીને લેતા આવીએ.
ના, હું માં ઘેર જઈ, તમે તો ખી આવો.
પણ ભલાજી કહેતા નહીં કે
હા ના કહીએ.
હા, તમે તો જી આવો, ખાઈ બેન આવજો.
હેતરમાંથી લાવ્યા તમારે કાકડી ખાવાની યાર.
માં નહીં ખાવી કાકડી યાર.
હા ખાવાની ભલાજી કહેવાની નહીં કે અમે હેતરમાં કાકડી લાવ્યા.
હા નહીં કહું.
લેવડો
સારું લઈ આવું, એટલે બેહું અવાજ જોઉં તમારી.
હા હાલ જ આવજો.
હાલ તાજ કુણી કુણી લાવજો, આટલા બેહું એક
તઈ તો જો એટલે આપણે બીજી કાકડી લેતા મસ્ત હારી.
આપણે બે જઈએ.
હું એ બે મેઠ આ મરચાની પેલો નક ભલ્યો આવશે તો લઈ જાય પાહુ.
ભલે જો તેલ લેવાય, ભલે શું આવે એ તો એના.
આ ભલ્યો તો આ તો હોય શેતર રગદુર નાખું યાર.
હા હેડો. હા તમે કમ બે હું હાલ જ આવું.
તારો ભાઈ મજૂર કેવો ખબર હે? ઓય હું મરચાની વાર આ કુણી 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 લાવજો.
અમે લઈને આવીએ કાકડી, હાલ જ બેજો તો જાતા નહીં. અરે કુણી કુણી તમે જુઓ ખાલી.
હા, તાજી તાજી લાવજો પા, હું બેહું.
અને હું તમને શું કહું કહું ભલાજીને ખબર ના પડે હો.
કયો?
આ હેતર પાહુ ભલાજી નું હે, ભલાજી નોમ તરીકે ઓળખું મેં જેમને રૂબરૂ જોયા નહીં, પણ હારું મને ખબર ના પડી મહેમાન તમે હો છો ને, મેં તો હજી તમને બી હજુ બરાબર.
ના ના ભલાજી ના કહું હું. હા અમે તમારા બાજુના ગામના યાર, કીધું જ ખરા.
હા હા તમે કાકડી જ ખાવાયા
હા કાકડી ખાવા જાય અમે.
તો રોજ તમે જ આવતા છે, વેલા બધા તમે તોડે લાગે હે હવે નહીં.
વાહ
હું તો હારું ન
કાકડી તો તમે વેણી જ્યાં લાગો બધી. કાકડી તો વેણી જ્યાં લાગો તમે બધી.
ના કાકડી આમ હું હમણાં જ આવ્યો છું. આ વેલા બેલા બધું આમ તોડી નાખવાનું હોય, આમ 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 તોડો કે વેલા બેલા તો કાકડી જડે.
વેલા ના તોડાય.
આ વેલા રે ને એ બધા મેં જ ફેંદી નાખ્યા છે, પણ કરવું શું?
હા
જડતી તઈ તો કાકડી. મહેમાન યાર ચમ યાર તને ધોકો છોડો યાર.
આ ખેતર મારું હું જ ભલાજી હું. તો આ વેલાનું બેલા તોડવાનું તું જ કરતો હશે બધું કોમ.
બે હું તો યાર આજે જ આવ્યો યાર. તમે
અરે તું જ તોડતો હોય, બીજો હાલ મારા હોમું વેલા તોડે ને.
તો તમે મારા જોડે કાકડી કેમ કાઢી? મહેમાન નતા તમે યાર.
આ તો કાકડી તો ખાધી, એ તો બધું ખબર પડે મને કોણ વેલા તોડી જાય અમારા.
અરે પણ
અને ચો જો પેલો પેલો આયો તો એ તારા ઘાત,
ચો હે રહ્યો?
એ આયો તો એ બીજો.
હા તો ઉભા રહો, બોલાવતા આવું.
હા હું આવું ઘાત.
અરે પણ બોલાવી ના આવું યાર.
ના ના હું આવું, તું ના ના લે હેડ લે હેડ.
અરે પણ લઈને આવું પેલા. અરે આ
હા હેડ હેડ પેલો જો જ્યો ભાઈ આયો તો એ ઘાત.
અરે રહ્યો. હા હા પણ હેડો ને, મેં એકલી થોડી કાકડી ખાધી.
હા હેડો લે હેડ.
અરે પણ મેં એકલી થોડી કાકડી ખાધી હે, તમે પણ ખાધી હે.
ના એને બોલાય તું. હા તે અમે તો ખાલી ખેતર મારું હ, હું તો ખાવું એ.
હા તો હેડો તે હું લેવા ખાધી હતી?
હા હેડો લે હેડ તું પેલા જોડે પેલો આયો તો એ ઘાત.
હા હા તે હેડો, કાકડી મેં થોડી એકલી ખાધી હે.
ના હેડ હેડ
અલ્યા એ આ તો ફેલ હે હાવ. કોણ હે આર્યું?
લે હેડ, એને બોલાય બીજાને,
હા
બીજાને બોલાય તું પેલા.
કોને બીજાન?
લે હેડ.
અલ્યા તું તો ભલો શીખ કોણ હે કોઈ ખબર પડતી ને.
ના હેડ
આવો ભલો નહીં પહેલી વાર જોયો મેં.
તાજી કાકડી લઈને આવતા અહીં આવી બે લઈને આવતા લાગી, એટલે કે લેબુ અડધું ચૂસી રહ્યા થયો. આ મરચું મરચું ફટાફટ આવી તો ખાઈએ ને અમે બે ભાઈ. એ પેલો ત્રીજો મહેમાન કોખ તે મહેમાનને ખવડાવી નાખતો, ખુશ ખુશ કરી નાખો મહેમાનને.
અલે અલે ઉભો રે.
લે
વાય વાય ખાતો જા કાકડી વાય.
ના, પેલા ખજુરિયા કાકડી ખવડાય ખજુરિયા.
એ નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું,
એ ઉભો રે.
ના ના, ખજુરિયા ખવડાય, મારની ખાવી.
નહીં આવું, નહીં આવું, નહીં આવું, અલે આવું, નહીં આવું, નહીં આવું,
આયો આયો, આ ચેડી આવતો નહીં ખેતરમાં.
ના નહીં આવું, નહીં આવું.
આલી વખત જવા દઉં નકર કાકડી ખાય એવું નહીં રાખું.
હા હા નહીં, અરે ખાવી જ નહીં કાકડી, નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવી, નહીં ખાવ. જાઉં. ના ના, નહીં ખાવી કાકડી.
દેખાતો નહીં.
હા હા નહીં, નહીં ખાવી કાકડી, નહીં ખાવી, નહીં ખાવી, પણ જાઉં એટલે જવા તો દો.
આટલી વાર જવા દઉં. હા નેકળ.
તઈ પછી તારે હું જઉં.
હા તું પેલા નેકળ.
નહીં આવું, હા નહીં આવું પણ એટલે નહીં આવું, નહીં આવું, નહીં આવું યાર.
હા જા જા.
હે.